જાન્યુઆરી.
જાન્યુઆરી બે હજાર છમાં મેં આ તારી પ્રિન્ટ જે લીધી હતી, એમાં તું બુધ રેખા જુએ છે, અહીંયા તૂટી ગયેલી છે.
હમ હમ હા
હવે તું અત્યારનો જે તારો હાથ આપ મને, તો જો અત્યારનો જે તારો હાથ જે છે એમાં બુધ રેખા એકદમ ક્લિયર સ્પષ્ટ અહીંયા આગળ પડી છે, બિલકુલ તૂટેલી નથી અને જોઈન્ટ થઈ ગયેલી છે.
હા હા, હવે જોઈન્ટ થઈ ગઈ છે. જોઈન્ટ થઈ ગઈ અને થોડીક જાડી થઈ છે.
જે ફરી પણ જો તું અહીંયા આગળ જો બતાવીએ તો આ રીતે છે. હવે હા, અત્યારે કોઈ તારામાં ખાસો ચેન્જ જો આવ્યો હશે, એક તો હેલ્થની બાબતમાં કહીએ તો તારે પેટની તકલીફો કદાચ હશે તો એ દૂર થઈ ગઈ હોય, એવું બની શકે.
બરાબર છે. હમ. હા, એટલે પેલા લીવર પર સોજો આવતો એવી જ ફરિયાદો રહેતી મને.
હા.
જ્યારે બહુ ભણ અભ્યાસમાં જ્યારે બહુ વાંચતો ને તો એ વખત ટેન્શનના કારણે આવતો. ને લગભગ બે હજાર છ પછી મને કોઈ ફરિયાદ ફરીથી બીમાર નહીં થઈ.
અને ભણવાના ક્ષેત્રે તારે કોઈક ચેન્જ પણ આવ્યો હશે અથવા તારા જે કેરિયર રિલેટેડ પણ કોઈ પોઝિટિવ થયું હોય.
ચેન્જ. હા, એટલે એવું સમજી શકાય કે બે હજાર છ એ પહેલાં જ્યારે બોલવું પડતું ને તો બોલવામાં કોન્ફિડન્સ મને એટલો નહોતો આવતો.
હા
પણ પછી હું ટીચિંગ ફિલ્ડમાં આવ્યો એટલે ત્યાં ફરજિયાત મારે બોલવું પડ્યું.
હા
એટલે જે મારો ટ્રસ્ટી હતો ને, એટલે કે તમે જે પણ કંઈ તૈયાર બોલવાનું હોય ને એ તમે તૈયાર કરી લાવો અને અહીંયા પરફોર્મન્સ સારું આપો તો જ તમે અહીંયા સંસ્થામાં કામ કરી શકો.
હા હા હા
એટલે મેં ખૂબ મહેનત કરી હતી.
હમ.
એટલે ત્રણ ચાર કલાક પીરિયડો બોલવા પડે. એટલે અત્યારે હવે એવી ફાવટ આવી ગઈ છે કે સ્ટેજ ફિયર મારો દૂર થઈ ગયો છે, ગમે ત્યારે ગમે તે વિષય પર બોલી શકું. એટલે બે હજાર છ પછીનું પરિવર્તન એરું હોઈ શકે મારા માટે.
બીજી એક સન રેખામાં પણ તારું ડેવલપમેન્ટ સારું એવું છે. અહીંયા આગળ આ જે મધ્ય ભાગમાં સનલાઇન જે અત્યારે દેખાતી નથી, જે અહીંયા આગળ એ સ્પષ્ટ દેખાય છે સનલાઇન.
હમ. હા, એટલે પીટીસી કોલેજમાં લેક્ચરર તરીકે એક સ્ટેન્ડ મળ્યું.
હા.
બરાબર. એટલે એ પણ એક લાઇટમાં આવ્યો. પછી પીએચડીમાં એડમિશન મળ્યું.
હમ
પીએચડીમાં પણ મને ગુજરાતમાં ફેલોશીપમાં બે વ્યક્તિ સિલેક્ટ થયા.
હમ.
તો એમાં મારો નંબર આવ્યો ને છ લાખ ચાલીસ હજાર ગવર્મેન્ટે મને પૈસા આપ્યા.
ઓહો.
એટલે એક ફેમિલીમાં બહુ મોટો સપોર્ટ થઈ ગયો બહેનોના મેરેજ માટે.
અને અત્યારે
એટલે મને ફેમિલીમાં બી પ્રતિષ્ઠા મળી. જે મારા ફ્રેન્ડ સર્કલમાં બધા એમ કહેતા હતા કે પાંચ બહેનો છે, તારે બહુ તકલીફો છે, તો આજે એ લોકોના મોઢા બંધ થઈ ગયા કે ભાઈ નિલેશને કુદરતે સપોર્ટ કર્યો એમ.
હમ હમ
એટલે પૈસો પણ મળ્યો, ફેમ, અને પીએચડીમાં એક મોટું સ્ટેન્ડ મળ્યું.
હમ હમ
એટલે આ બે હજાર છ પછી બહુ જબરજસ્ત પરિવર્તન આવ્યા. બેનના એક પ્રસંગ મેરેજ ઉકલાઈ ગયો, એટલે એ પણ મારા માટે આનંદદાયક ઘટના બની ગઈ. પપ્પાને પ્રમોશન મળ્યું હતું. એટલે આ બે હજાર છ પછી જ બધું ડેવલપ થયું.
હમ હમ.
એટલે ટૂંકમાં બે હજાર.
સરસ. અત્યારે બધી રેખાઓ જે છે પોઝિટિવ ડેવલપ થઈ રહી છે, એટલે સારી વાત છે.
હા.